કેરા શિવ મંદિર. સાહેબ, આ પણ તમને ક્યાં જોવા મળશે? તો આ પણ તમને જોવા મળશે કચ્છની અંદર, દાહોદમાં નહીં, દાહોદ ત્યાંનું કોપી થઈ ગયું. ઓકે, તો આ આવશે કચ્છ. ક્યાં છે? કચ્છની અંદર છે. ઓકે, તો કેરા શિવ મંદિર, આ પણ શિવ મંદિર છે, આ પણ શંકર ભગવાનનું મંદિર છે અને બહુ પ્રાચીન મંદિર છે. કેવું દેખાય છે? આવું દેખાય છે. સાઈડ વ્યૂ છે, ફ્રન્ટ વ્યૂ છે. તો ફ્રન્ટ વ્યૂથી તમે જોશો તો આ રીતના જોવા મળશે, ખંડેલ હાલતમાં છે, ઓબ્વિયસલી બહુ પ્રાચીન છે. અને સાઈડ વ્યૂથી તમે જોશો તો આ રીતનું તમને મંદિર ઉપર જોવા મળશે, ઓટલા ઉપર આ રીતના તમને આ રીતના મંદિર જોવા મળશે. ઓકે, તો કેરા શિવ મંદિરની વાત કરીએ તો ક્યાં આવેલું છે? કચ્છની અંદર છે. તો કચ્છ જિલ્લાના ભુજ નજીક આવેલા કેરા ગામે ભગવાન શિવને સમર્પિત એક પ્રાચીન મંદિર છે, જે લાખેશ્વર મહાદેવ મંદિર તરીકે પણ ઓળખાય છે. તો કોઈક જગ્યાએ કેરા શિવ મંદિર ન લખ્યું હોય પરંતુ લાખેશ્વર મહાદેવ મંદિર લખ્યું હોય એ પણ સાચું છે. આ મંદિરને 1819ના ભૂકંપ અને 2001ના ભૂકંપના કારણે ઘણી ક્ષતિ થઈ છે, દેખાય જ છે. છતાં મંદિરનું શિખર, ગર્ભગૃહ અને શિલ્પો હજી પણ આકર્ષણ સ્થિતિમાં છે. તમે જોશો કે આ શિખર છે હજુ પણ એ જ સ્થિતિમાં જોવા મળશે. આગળના ભાગની અંદર બધું તૂટક અવસ્થા, ખંડેર અવસ્થા થઈ ગઈ છે. ગર્ભગૃહ છે એ ગર્ભગૃહ સલામત છે, આ ગર્ભગૃહ છે સલામત છે, પરંતુ જે મંડપ છે આગળનો એ આખો મતલબ કે ભૂકંપની અંદર હલી ગયો છે, તૂટી ગયો છે, દેખાય છે. ઓકે, કેરાના શિવ મંદિરનું બાંધકામ 10મી સદીમાં સોલંકી વંશ દ્વારા કરવામાં આવેલો અંદાજો છે. જે બાંધકામ છે એ ઉપરથી અંદાજો આપણે લગાવી શકીએ. આ મંદિરનું ગર્ભગૃહ ચોરસ આકારનું છે, જેની લંબાઈ 8 ફૂટ 6 ઇંચ છે. આ મંદિરની દિવાલો 2 ફૂટ 7 ઇંચ જાડી છે. તેના ગર્ભગૃહની પ્રદક્ષિણા કરવા માટે તેની ફરતે 2 ફૂટ 6 ઇંચ પહોળો ગલિયારો પણ તમને જોવા મળશે. જો હાલાકી અત્યારે નથી, પરંતુ આની અંદર ગલિયારો પણ હતો. આ ગલિયારો પથ્થરોમાં કોતરેલી બે જાળીઓ, તમે જોવો છો આ જાળીઓ દેખાય છે, આ જાળીઓ, એ જાળીઓ પણ મૂકવામાં આવી હતી જેથી પ્રાકૃતિક પ્રકાશ છે એની અંદર જઈ શકે. તો એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. અહીંયા જાળીઓ તમને જોવા મળશે અહીંયા. તો જ્યારે તમે અંદર પ્રદક્ષિણા કરશો શંકર ભગવાનના શિવલિંગની, તો આ રીતના જાળીઓ દ્વારા પ્રકાશ છે, કુદરતી પ્રકાશ છે એ આની અંદર પડશે. તો આવી સરસ મજાની રોશની, મતલબ કે રોશનીમાં વેન્ટિલેટરની સુવિધાવાળું આ મંદિર આવેલું છે, કેરા શિવ મંદિર, જે ક્યાં છે? કચ્છની અંદર છે. કચ્છની અંદર કેરા ગામે તમને જોવા મળશે. ક્લિયર? આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.